મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. અત્યારે વાગે છે સવારના 7 અને હું આવી ગઈ છું સલૂન, કેમ કે અમને હતો આજે મેકઅપનો ઓર્ડર. સો ચાલો આપણે બધી તૈયારી કરીએ ક્લાયન્ટ આવે ત્યાં સુધી.
તો ગાઈસ, પહેલી વાર કોઈ ક્લાયન્ટ ટાઈમ ઉપર આવ્યા હતા. એમને કીધું હતું કે 7 વાગે અમે આવી જશું અને 7 વાગે દીદી આવી જ ગયા હતા અને હેરસ્ટાઈલ અમે કરી રહ્યા છીએ અત્યારે. મેકઅપ ડન છે. Look at this, એમના કર્લ્સ થઈ રહ્યા છે અને here is a final look. તમે જોઈ શકો છો કે કેટલા સરસ લાગી રહ્યા છે અને એમનું મેકઅપ ડન થઈ ગયું હતું અને પછી એ દીદી જતા હતા ઘરે. અને સિરિયસલી ગાઈસ, કેટલું બધું વજન હોય ચોલીમાં, તમે સમજી શકો છો. તો હવે દીદી જાય છે એમના ઘરે.
ગાઈસ, તો વરસાદ ચાલુ થઈ ગયો છે અમારે અહીંયા. દેખાય છે તમને? થોડુંક ઝૂમ કરું એટલે દેખાય. એટલો બધો ફૂલ નથી પણ આવે છે. અને આજે પૂનમ દીદી લેટ આવશે, કોલેજ ગયા છે, એટલે એમના બેને કીધું, કોલ આવ્યો તો એમનો. પહેલાં મેં કર્યો હતો કે પૂનમ દીદીને લેટ ટાઈમિંગ કહેવાનું હતું. સો ગાઈસ, હવે અમે સલૂનમાં આવી ગયા છીએ, નહીં જાનું? હું ઘરે ગઈ હતી કંઈક ખાવા માટે, પણ મેં મમ્મીને કીધું, એક કામ કર, થોડું ઘણું ખાવું એના કરતાં જમવાનું બનાવી દે આજ જલ્દી. ફૂલ આવ્યો ગાઈસ, ફૂલ વરસાદ થયો. હાલ હાલ, તું હાલ પહેલા. બાય,
આવજો.
નાકનો દાણો.
શું થયું?
કાંઈ નહીં, નીકળી જાય છે.
ઢીલો થઈ ગયો છે.
હા, બહુ જ ઢીલો થઈ ગયો.
હવે અમે જઈએ છીએ ઘરે. ટાટા.
વિડીયો બનાવે છે જાનુ.
ચાલો.
તો આજે બનાવ્યું છે મમ્મીએ ઢોકળીનું શાક, તો આપણે લઈ લઈએ. અરે યાર, ટમેટો આવી ગયો. ગાઈસ, મને ટમેટા ના ભાવે હો. તો હવે આપણે જમી લઈએ અને અનુપમા માસીને જોઈશું. આપણે હવે જમશું, અનુપમા માસીને જોઈશું. કા મમ્મી?
હા બેટા.
પ્યાજ હૈ, શાક હૈ, રોટી હૈ, સબ હૈ. ગાઈસ, અત્યારે વાગે છે 4:30 અને હું ને મમ્મી આવી ગયા હતા સલૂન. કેટલા વાગે આવ્યા હતા મમ્મી? 2:30 વાગે આવ્યા હતા ને?
2:30 વાગે જમીન.
તો ગાઈસ, અમે 2:30 વાગે જમીને સલૂન આવી ગયા હતા. ચશ્મા પહેરી લઈએ આપણે. અને અત્યારે વાગે છે 4:30. અમે જસ્ટ ફ્રી થયા છીએ. હવે બીજા ક્લાયન્ટ આવે છે, એમનો કોલ આવ્યો, ત્યાં સુધી આપણે પડીકા પૂજા કરી લઈએ. પેટ પૂજા નહીં, પડીકા પૂજા. કેમ કે અત્યારે મને લાગી છે ભૂખ. મમ્મી, શું મંગાવું?
જે ખાવું હોય, આપણે બધું હાલે.
મને તો કુરકુરિયા કુરકુરિયા ખાવા છે, સોલિડ મસ્તી.
વેફર હાલે, બિસ્કીટ હાલે. તો મંગાવી દે.
તો જાનુબેનને આપણે કહીએ સોલિડ મસ્તી લઈ આવી દે. પહેલાં ખુલ્લા ગોતવા પડશે. મમ્મીની પાકીટમાં છે કે નહીં આપણે જોઈએ. ગાઈસ, નાની પાકીટમાંથી 100 રૂપિયા મળી ગયા છે મને. ચલો હવે મમ્મી, આ બધું અંદર મારે મૂકવાનું, બહુ મગજ મારી હો.
ના હોય.
ચલો આપણે જાનુને કહીએ 100 રૂપિયા દઈએ છીએ તને. જાનુ, હાય કશિશ, વિડીયો ચાલુ જ છે. કેમ છો, કેમ છો કશિશ?
મજામાં, તમે કેમ છો?
બસ મજામાં. એ મેડમ, આ 100 રૂપિયા લે, મને સોલિડ મસ્તી લઈ આવી દે અને એક ફ્રૂટી લઈ આવી. લે પૈસા લે. કશિશ, તે તો મને સરપ્રાઈઝ કરી દીધી યાર.
હું આવતી હતી, મેં કીધું હું આમને મળીને આવું.
અરે મેં આજે મારી સ્ટુડન્ટને કીધું ये सब પ્રોડક્ટ લેકે જાને વાલે, પર પતા નહીં આયે નહીં. તો મમ્મી કરે છે કશિશ બેનનો આઈબ્રો, ભદ્રેશ્વરથી આવેલા છે. કાં કશિશ બેન?
હા.
મારા મામાની શોકડી છે, મામાની શોકડી. અપર લિપ્સ કરાવજો કશિશ.
ના ના.
ના ના નહીં, હા હા, મેં કર દૂંગી ના.
ના ના. એમાં
ખબર હે, પહેલે તું શીખવા આવતી ત્યારે.
હા, મારો આઈબ્રો તમે કરી દીધો હતો.
હા, ક્યારે આવશે તારી બસ?
જોઈ લે બેટા.
ખબર નહીં.
નથી ખબર.
શિવશક્તિ આવી ગઈ, મારી બસ ના આવી.
શિવશક્તિમાં જવાનું છે તારે?
ના ના, નીલકંઠમાં જવાનું હે.
નીલકંઠમાં જવાનું છે. તો ક્યારે આવશે? થાકી જઈશ, બેસી જા તો.
ના ના, હમણાં આવતી જશે, હું ખુદ વાટ જોઈને બેઠી હું.
એવું.
તો હવે હતા અમારા હેર કટિંગના ક્લાયન્ટ અને તમે જોઈ શકો છો, મમ્મી કરી રહ્યા છે આઈબ્રો અને હું કરી રહી છું હેર કટિંગ. સો કટિંગ મારી ડન થઈ ગઈ છે અને હું એમના હેર કરી રહી હતી dry. And here is a final look. જોઈ શકો છો તમે, એમના હેર કટ થઈ ગયા છે અને ફ્રન્ટ લુક જોવા માટે તમને ઇન્સ્ટાગ્રામની આઈડી ઓપન કરવી પડશે. અને સિરિયસલી ગાઈસ, બહુ જ ફાઇન લાગતા હતા એમના ફેસ પર આ cutting. Look at this, length પણ એટલી સરસ હતી એમની અને કટિંગ પણ ફાઇન લાગતી.
હું ને મામી જઈએ છે બજારે. ચશ્મા પહેરી લો, મળી કાંઈ દેખાશે નહીં. મમ્મી કરી રહ્યા છે સાફ સફાઈ. ચાલો મામી, આપણે જઈએ. સલૂનની વસ્તુ લેવાની છે એટલે આપણે ફટાફટ જઈશું. હવે દુપટ્ટો જોઈશે પણ મને છે અહીંયા અવેલેબલ. હો હો.
તો હવે અમે વસ્તુ લઈ અને રિટર્ન થતા હતા અને ગાઈસ, સિરિયસલી લેટ થઈ ગયું હતું થોડું. તમને ખબર જ છે આદિપુર ગાંધીધામમાં કેટલી બધી ટ્રાફિક હોય છે. અને હવે સલૂને આવી ગયા હતા અને પપ્પા વેક્સના ડબ્બા રાખી રહ્યા હતા શોપમાં. મમ્મીજી, શું કરો છો તમે?
બસ, રોટલી કરું છું બેટા.
રોટલી કરી રહ્યા છો તમે?
યસ બેટા, બોલીએ.
કાંઈ નહીં, કપડાં વીંટાઈ ગયા છે મમ્મી.
હા બેટા.
સોરી, કપડાં ઘડી થઈ ગયા છે.
હા બેટા.
દેવાંશુ એમ કે વીંટાઈ ગયા, એ વળી શું હોય?
ગળી થઈ.
ઘડી થઈ ગયા છે. મમ્મીજી, રોટલી કરી લ્યો, પછી જમી લઈએ.
રોટલી આજે બનાવું છું. હો, જાણે ચામુંડા લોજની રોટલી.
એમ?
હવે મોટી મોટી.
બરાબર છે, આપણે મોટી જ જોઈએ.
જલ્દી થઈ જાય ને.
ઈન મીન ને તીનમાં શું હોય, જેવી હોય એવી હાલે.
હા, મોડું થાય છે. 10:30 થશે હમણાં.
10:30 વાગતા હશે, 10:15 વાગે છે.
પછી ભૂખ લાગી હશે ને બહુ તને?
ભૂખ તો લાગી છે.
બરાબર.
સાંજે કંઈક પડીકો ખાધું હતું ને સોલિડ મસ્તી.
મેં તો ખાધું હતું વેફર ને દહીં.
એટલે હાલ.